Chhotaudepur જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. તાલુકાના ચિલરવાંટ ગામે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન. વરસાદને પગલે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોની ડાંગર કમોસમી વરસાદને કારણે આડી પડી ગઈ છે. તૈયાર થયેલા પાકને મોટા પાયે નુકસાન થતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો.
ગોછલી છે આ ચિલ્લર में ખેતી હમે ડાંગર રોપી, આડી પડી જી, તૈયાર થયેલી વાઈન વહરત આવ્યો એટલે આડી પડી જી. હવે હમારી મહેનત શું વળે? કઈ થોડી ઘણી આપે તે વળતર આપે હમારી સરકાર. અમે શું જરીક થોડીક નીકળ હે ખાધા જેટલી કરે છે, ઘણો કરેલો મંજૂરાન બધું લીન મંજૂરા કરીને થાણા આવેલી અઢીસો અઢીસો રૂપિયા રોજી લઈ, પછી અમારું શું વળે?
કેટલા?
કઈ વળે નહીં.
આ ચિલરવાંટ ગામ છે. અમે ડાંગરની ખેતી કરીએ છીએ કે કરેલી, એમાં આ ડાંગર પાકવાના સમયે વરસાદના વરસાદ વાવાઝોડું આવવાથી ડાંગરને નુકસાન થયેલ છે. આ નુકસાન સરકાર જોવે અને એને પાછળ ભરપાઈ કરે એવી અમારી માંગ છે. રાતે વાવાઝોડું વરસાદ આવ્યો તો આ ડાંગર આડી પડી ગયેલી છે, બધી આખી બગડી ગયેલી છે. ખર્ચ તો ઘણો એમ થયો છે. ટ્રેક્ટરથી ડેકવું પડે અને મજૂરથી એને રોપવું પડે, ખાતર નાખવું પડે, એ બધો વગેરે ખર્ચ થયેલ છે. ડાંગર કાઢવાની તૈયારી છે, તૈયારી હતી, હવે કાઢવાની તૈયારી જ છે. હવે આ છેલ્લા સમયે વરસાદ આવીને ડાંગર આડી પડીને નુકસાન થયેલ છે.